કામ ઢળું તો તને ખબર નથી પડતી કે મારે હાહુ કામ કરે છે, તો હાલો હું ઘડીક આ ટેકો દેવા લાવું. ન એક ટાણું રાંધું.
રાંધું તો ખરી હો.
કઈ નથી રાંધતી.
હાલે છે, હાલ, નથી રહેવું આપણે દાદી પાસે. હાલ, નથી રહેવું દાદી પાસે.
હા, તો ક્યાં જાય? દાદી પાસે નહીં રે ને.
દીકુ, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો, ટાઈમ. હાલો તો જાઉં ને. એકવાર ડિસ્કો તો કર દે, હમણાં કરતી હતી એમ. ઓહો, ડિસ્કો કર્યો. હવે દાદીને વાલા કરી આવો, પછી ટાટા બાય બાય કરીએ.
જો, જો. કેવું યાદ આવી જાય?
ટાટા માર દીકો. Bye bye.
Bye bye.
Tata bye bye.
Bye bye.
બે આઈ ધ. આજ શનિવાર, પછી કાલે રવિવાર મજા. હા, તો હાલો હવે આજે ભણી આવો, પછી કાલે રજા ને મજા. હા, ડિસ્કો ડિસ્કો કરતું જવાનું ને વયું જવાનું. હાલો, હાલવા માંડો. કેમ ડિસ્કો કરતી જાહે શિવ? અરે, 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 અરે. આજ તો નવી નવી મોજડી ને પહેરી આઈ, બતાવે તો ખરી. હા, આજ તો શિવાન નવી નવી મોજડી ને પહેરીને જાય હો. હાલો, હાલો. બધિયા, એ બધિયા, અલે, અલે, રોટલી ખાવી ને? ઘુમરે સડી જાય આગળ. બધિયું રોટલી ખાવા હાટુ હાવ ઘુમરે સડી જાય. હાલ, હાલ, હાલ. હાલે, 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 હાલે. હાલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મોજમાં ને? તો વાંધો નહીં. 9:30, 9:45 થઈ ગયા, આપણો કાયમનો ટાઈમ. પેલા તો મેં કીધું છે ને, આને રોટલી દેતી આવું, એકદમ ના ઘુમરે ચડી જાય. આ બાજુ આપણે ડેલો બંધ કરીને આવીએ ને, શિવ ને દાદા ને વયા જાય એટલે તરત જ રહોડામાં જઈને રોટલી લઈ આવી ને એને ફટાફટ દઈ દઉં. એકદમ ના ઘુમરે ચડી જાય ને ખબર જ છે કે ઈ ટાઈમે આપણે રોટલી દેવા આવે, એટલે એનો ટાઈમ થાય એટલે એને ખબર પડી જાય. તે આજ જો ઉતાવળમાં છે ને ગોળ નાખતા ભૂલાઈ ગયો, એમને એમ રોટલી દઈ દીધી, નકર કાયમ ગોળ ને રોટલી દઉં. આજ ઉતાવળ હતી ને એટલે ભૂલાઈ ગયો. હવે રહ્યું. હવે અટાણે તો અસલ ઉઘાડ છે, એટલે ગોદડા જો જરીક નાખી દીધા, વવઠાઈ જાય, તડકો તા નથી તપે, પવન ઠાવકો છે, એટલે ગોદડા વવઠાઈ જાય ને આલા લીલા કપડાં છે ને એ પેલા દોરીએ નાખી દઈએ, તો એ સુકાઈ જાય ને પછી જઈએ ઘરમાં.
હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવાના વાહિંદા તો હવારે વેલા કરી લીધા હતા, પણ બે અંદર બાંધ્યા હતા. તે હવારે તો મેં ના પાડી હતી, મેં કીધું સાટા કોક કોક આવે હતી નથ કાઢવા. તો મને કે હવે તડકો નીકળ્યો, તો મેં કીધું કાઢ લ્યો બાયણે. તો વળી પાછા ખીલા વાર લઉં, નકર પોદરા તો ઉપાડી લીધા હતા.
અટાણ જો આસો આસો નીકળ્યો હતો.
હા, તો હવે મેં કીધું પાછું ઢાર્યું સાફ કરી નાખું.
હા,
ઓગસ્ટ ને બાયણે કાઢી નાખી દીધી. આ વાસણાને બાયણે બાંધી દીધો ને ગાયને બાયણે બાંધી દીધી.
હા, બહુ ઠાઈ જાય ઢાર્યું.
હા, ઢાર્યું બહુ થઈ જાય એવું લાગશે ને તો વળી પાછું હાંજના બાંધી દે પાછા.
હા, વરસાદ જેવું લાગે, થોડો ઘણો નડે નહીં ને.
હા, થોડો ઘણો એ આને તો ન નડે ગાયને, ગાયને તો જો બાંધ્યું
એને તો બાંધેલ છે.
એટલે એને ઝીણો ઝીણો વરસાદ આવે તો એને લાગે નહીં. ના વાસળો પલરે એ
તો આમ તો લીમડો છે કે હરેવડું ન નડે.
હરવડા ન નડે.
હવે ક્યાં એટલો આવે છે?
ના રે ના, પણ કાલ છે ને હાવ માખિયું હક નહોતી દેતી.
માખીયું ઓછી લાગે, અંદર ઓછી લાગે.
હા, અંદર હોય ને તો હાવ છાના માના બેઠા રહે ને અહીં જોઈ એમ જ કર્યા રાખે માખી.
એને પગને ને માથાને ને પૂંછડાને ને હખ જ નમરે.
હા, હક જ ન હોય એટલે પછી કાલ બાંધી દીધી હવારે. મેં કે અંદર બાંધી દો ને તો અંદર નિરાંતે બેહે તો ખર્યું.
તો બેહે તો ખરી. પછી તરત બેહી ગયા તા પપ્પાએ બાંધ્યા પછી.
હા, તરત બેહી ગયા. અહીં માખી હક નથી દેતી. હા, એવું લાગશે તો વળી પાછું હાંજના બાંધી દે.
હા, એને ખીલો બદલે મજા આવે ને.
હા, ખીલો બદલે તો મજા આવે ને.
તું શું કરે? લાડવો ખા, તાત્કાલિક લાડવો.
હા, હું આ ખાટલે બેઠી હતી ને
જો
આમ કરતી એટલે મેં કીધું કામ લાડવો, મેં કીધું બનાવી દઉં, તો કે હા.
તાત્કાલિક બનાવી દીધો.
હા, પછી રોટલાનું ઝીણો ઝીણો ભૂકો કરી, ઘી ગોર ગરમ કરી અંદર બના કરી દીધો, ગોળ ગોળ વાર લીધો.
હા, ને ગોળ ગોળ વાર દીધો. વાહ રે વાહ, એવું તો માગે તાત્કાલિક હો. તને આવડે ખર ભેવ કરતો? હા તો હાલો, કેમ કરવાનું મને શીખડાય. ઢેગલી ઉપાડવાની, પછી પછી ઘા, એમ બોલતી જા. ઘા.
કેટલું તે આજ વાટવા લાગી ગઈ તકે? ખડ કેટલું વાટવા લાગી ગઈ તકે?
ઓય.
જો સાટા ચાલુ થઈ ગયા, જો વરસાદ ચાલુ થઈ ગયો. ઝટઝટ કરો મને, ઝટઝટ ઝટઝટ ઝટઝટ. હાલો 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 કરવા માંડ, બે દિન ખડ ભીંજાઈ જાય. હાલો ભાગો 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 ઘેરે, દોડો દોડો ઘેરે ભાગી જાવ. હાલો એટલું દીકું ખડ વાટ્યું તું તો પછી શું થયું?
બહુ. જાય.
વરસાદ આવ્યો ને પછી હું કેમ દોડી દોડીને ભાગી આવી? એમ એમ દોડી દોડીને હવે વયો ગયો છો, વયો ગયો ને હવે.
હા.
તો ગઈકાલનો ટાઈમ થઈ ગયો, કાલે ખડ વાટ લીધું ને વરસાદ આવ્યો તો તે ઝટઝટ ભેરું કરી લીધું. વાદળું સડ્યું હતું ને વાર લાગી ગઈ હતી. ને આજ છે ને વાદળું આમથી સડ્યા ફેરી તરત મેં આવ્યો. ઓલી બાજુ અધૂરું હતું ને કાલનું, ઈ વાટી લીધું હતું, પણ આ બાજુ જે જવાર વાળું ખેતર ખાલી થયું ને એમાં છે ને દાંતરડીની જરૂર પડે એમ નતું, હાથે હાથે વયું આવતું હતું ખડ. એટલે હું મમ્મીને ભેરું કરતી હતી અને શિવાની એમાં પાછળ પાછળ ફરતી હતી. ત્યાં તો આમ ભેરોથી વાદળું સડ્યું ને ભેરોથી મોટા મોટા છાંટા આવી ને વયો ગયો. તે થોડુંક આલું લીલું ભીનું તા થઈ ગયું, પછી ઝટઝટ ભેરું તો કરી લીધું. પછી આને નાખીએ દીધું, પડ્યું રહે ને તો એમાં હા આવે, એટલે પછી તાત્કાલિક છે ને નાખી દે. એક એક નિરણ ઠાવકી થાય ને ખડની એટલું જ વાઢીએ, એટલે પછી તાત્કાલિક અટાણે નાખી દઈએ. સવારે પછી ટાઈમ હોય તો સવારે ખડ લઈ આવીએ, નકર પછી રહ્યું.
એ કિરણ, તું હું ખડ ભેગું કરીને આવતી રહી ને સાટા આવતા હતા એટલે દોરીએ લુગડા નથી પડ્યા, એ ન લેવાય.
હે? હું તો પણ આવી તો આ એકલી રમતી હતી, આપણે વાટતી હતી અહીંયા હતી ત્યાં અહીંયા આવતી રહી હતી. હું અહીંયા એકલી છે ને હું ઘડી કાંઈ રહું, મને તો એવું હાણાય નતું કઈ કે લુગડા અહીંયા દોરીએ છે.
હા, તારે તો કઈક બાનું જોઈએ.
બાનું કઈ નહીં, લે આને રાખવા તો ખરી ને.
આખો દી હું ઢળડું કામ ઢળડું તો તને ખબર નથી પડતી કે મારે હા હું કામ કરે તો હાલો હું ઘડી ટેકો દેવા લાવું.
પણ એ હજી ભાવેશભાઈ આવ્યા નતા, હું આવી તો ભાવેશભાઈ આવી જાય તો પછી આ એમ એની પાસે એકલી એકલી નો રમવા દેવાય ને, એક તો જણું જોઈએ ને એની વાહે.
ઈ તો એકલી એકલી ઘડીક રમે, એને દોરીએ લુગડા પલળી ન જાય.
એ તો લુગડા થુકાઈ રાખે.
હા, તારે તો બસ બાનું કાઢું ને આખો દી ફોન લઈને બેઠું રહેવું. ન એક એટાણું રાંધું.
રાંધું તો ખરી હો.
કઈ નથી રાંધતી.
રાંધું.
ન ઠામ ઉઠે કઈ ઉટકું.
ઉટકું ઠામે ઉટકું, લુગડા ધોઉં, બધું કરું, બધું કરું.
ન એક લુગડું કઈ દી ધોવું.
છોકરાઓને રાખવા તો ખરી ને, કે છોકરાને થોડા કામ વાહે કઈ પડતા મૂકી દેવાય.
સો એવડું છોકરું તો હવે ઘરે માં જેવડું થઈ ગયું.
એમાં જેવું થઈ ગયું ધ્યાન તો તોય રાખવું પડે ને. આ ખડવે ને રમતું હોય તે કે આવે તો
કઈક બાનું જોઈએ, એ બાને તો બેસી રહી પોતે પાસે.
કઈ નહીં, બાનું કઈ નહીં.
કઈ નહીં કામ એમ જાશે ની મને લુગડા નાખી દોરીએ પલરી જાહે.
તો તમે હાલે છે, હાલ નથી રહેવું આપણે દાદી પાસે, હાલ નથી રહેવું દાદી પાસે.
હા તો ક્યાં જાય દાદી પાસે નહીં રે ને.
હાલો.
કેવી એક્ટિંગ કરી!
કેવી મજા આવી!
મમ્મીને કહું આ શિવ પાસે ને તે હું કે તમે હું આવી
આ શિવોને ને આને ને કઈ કહેવાય?
ના કેવાય કેવાય, વાકોઈ તો બધું કેવાય, પણ આ મમ્મી છે ને ઈને મેં કીધું તમે બોલતા આવો તો હું કા બધું હું કેમ બાતે આપણે ટ્રાય કરીએ હું કહું.
કઈ નો કહેવાય હો આને.
પણ ટ્રાય નથી ટ્રાય કરતા હતા તો ઓહણ આવી જતી હતી, ખબર નહીં બધા કેમ બાથી લઈશ.
અમને બાતતા નથી આવડતું.
મને તો એવી ઓહણ આવતી. શિવું જોતી હતી કે અમારી મમ્મી દાદી કોઈ દી હામ હામ એમ હોય વગર નથી બોલતી નહીં કે શું કરે, તી જોઈ રહી હતી.
બોલતી નથી.
આમ આમ માહોલ જ બીજો થઈ જાય હાવ ન મમ્મી?
હા,
મમ્મીને કહો હાલો તો આપણે ટ્રાય કરીએ, તો હું તો ટ્રાય કરતી હતી તો મારાથી તો ન બધાડો, ખબર નહીં બધા કેમ બાતી લેતા છે.
એવું છે બધું તો જો
એવું છે. વળી ક્યાંક તમને એમ થતું હશે કે હા હું
કે આ હાયસન વાત કરી, હાયસન નતા બધા, અમે તો એ ખાલી એક્ટિંગ કરતી.
એક્ટિંગ કરતા હતા. હવે એક્ટિંગ ગઈ આપણે જ ન થાય ભાઈ. આપણે તો સીવું જોઈ લ્યો, મમ્મીની ને કાકાની વચ્ચે કરીને ધરાર ન્યા બેસે છે, ઓલા રોલ માથે બધાય બેઠા છે તો રોલ માથે
કપડમાં પમના પડી જાય, પડી. ના ના ના.
કેમ બે હા એમ ઘોડો પકડીને બેસી જાય
ઘોડો પંગાલીને બેસી જા.
એટલે પડાય નહીં.
હા, તબડી તબડી કરજો અહીંયા.
હા, નકર પડી જાય. ઈ છે ને કાકાની ને દાદીની જેમ બેહવા જાય છે, એનાથી એમ ન બેહાય, વાહે ગદી જવાય.
હાલ વટી જાય.
કા ભાવેશભાઈ, તમને અમારી એક્ટિંગ કેવી લાગી?
હું તો જોઉં તો એટલે બધાને એમ જ થાય કે હાસુ કહો બધું કરે.
તો હવે હાય છે ને મમ્મી, વરસાદ જેવું થઈ ગયો, હવે હું નાખી આવું લુગડા, ન ખાય છે ને હવે ટાઈમ નથી પછી,
હા, હવે હાયસન નાખીએ.
નકર હાય છે ને હવે થા.
હાવ જો તાઈ પવન ટાટો ટાટો આવે મજા આવે.
ઈ જા સાટા ચાલુ થયા, હું તો જાઉં ઝડપથી ઓલા લુગડા દોરીએ લઈને ઉપર દોરીએ નાખી આવું હવે. ના શિવું છે ને દાદાની વાટ જોવે, શિવું અહીં રમતી હતી ને એવા હાટું તો પછી અહીં કાકા અને દાદી ને બધા અમે આવ્યા ને ઈ પછી અમને એમ થયું કે આમ એક્ટિંગ કરીએ તો એક્ટિંગ કરીને હવે શિવું ને અહીંયા જ ગમે રોલ માથે રમવું હતી, રોલ માથે જ જઈએ બેઠી બેઠી રમે ને દાદાની વાટ જોવે છે કે દાદા આવે ને તો કંઈક આમ આમ લે આવે, આમ આમ લે.
ઉપર બેસી જા.
ઘરમાં તો બધું છે, પાવ ખારી, બીજા ફરસા પાવ ખાવાના છે, ઓલી પૂરી બનાવી હતી પૂરી છે, બિસ્કીટ છે, સફરજન છે, પણ દાદા લઈ આવે ને એ આમ આમ કંઈક લઈ આવે ઈ ખાવું છે ને.
સફરજન પડ્યો,
હા.
અરે કે કેમ કહીશ બોલતા
બુંદી બુંદી જો
તીતી ગુંદી,
લા.
ગુંદી ના બદલે તીતી થઈ જાય છે.
હા જો.
તો કપડા તો દોરીએ લઈને ઉપર નાખી આવી. હવે છે ને થોડાક રોંઢા વાહિંદા ચાના ઠામ ને છે ને એવું તે કરી નાખીએ. ને મમ્મી ને ભાવેશભાઈ ને શિવું ને બધાય છે ને આમ ખેતરમાં ચક્કર મારવા ગયા હતા, પણ એ શિવું છે ને પેલા થોડીને આવતી રહી. મમ્મી ને ભાવેશભાઈ હજી વાહે છે, એ બધા ખેતરમાં ઘૂમરો મારવા, આટો મારવા, ઘૂમરો મારવા, અમે બધું કહીએ.
તો એ આટો મારવા ગયા છે, તે આવે જ છે હવે. ને આપણા રોંઢાનું કામ કરી નાખીએ. હમણાં ઘડીક વાર બેઠા હતા, અસલનો પવન આવતો હતો, તે શિવાર રમતું કરતા હતા. ને હવે જો દાદા આવી ગયા. આવ્યા ને દાદા? હા, દાદા આવી ગયા. જો શિવ કેવા આવી, દાદા આવી ગયા ને ડેલો ખખડાવ્યો. બાકી બાયું બાથણા છે ને કામમાંથી જ ઉપડે, બીજું કઈ એમાં હોય નહીં માલ. એ ટકડિયા અહીંયા શિવું <laughs> તો હું ખા ગુંદી, બોલો ગુંદી, મીઠી મીઠી ગુંદી, મીઠી મીઠી. ખેતરમાં ઘુમરો મારી આવ્યા, ભૂખ લાગી હોય ને પછી એવું ને દોડીને મોર થઈ ગઈ હતી ને દાદીની કાકાની.
પેલા આવતી નહોતી.
પેલા આવતી નથી મમ્મી કે, પછી દોડીને મોર થઈ.
અમારી મોત થઈ.
કેમ ધરાઈ ગઈ? કેમ ધરાઈ ગઈ? હરખું કે ગુંદી ખાઈને ભૂપી તું ને પછી ધરાઈ ગઈ. હા થઈ ગઈ. હા, એ ના ના, મારે ચીપિયા નથી ભરાવવા. કપડા હુકવવા આવીએ તો કે હું ચીપિયાને ભરાવું, ને કપડા દોરીએ લેવા આવીએ તો એમ કે હું ચીપટા કાઢું ને તમે લુગડા લઈ લ્યો ને. આપણે તેડી તેડી ને ઊંચી કરવાની, પછી તો એ વળી કામ કરવા લાગે છે એવું કા. તો પપ્પા ને ભાવેશભાઈ ઓલું રહોડાનું બાયણું છે ને એમાં હેઠે જરીક જગ્યા રહેતી હતી ને તે નીચે ઉતારી બાયણું ને પછી પટ્ટી હેઠે મારી, કેમ કે જે મીંદડીનું બચ્ચું આવે છે ને એ બચ્ચું રાત નકર હેઠથી થોડીક જ જગ્યા રહી, પણ એ બચ્ચું એક છે ને એ દુબળું છે, તે હેઠથી ગરી જાય છે રહોડામાં. તે પછી પટ્ટી હેઠે બારમાં મારી દીધી એટલે હવે બહુ જગ્યા નથી રહેતી રહોડાના બારમાં. બરાબર ને? કેમ કેમ દાદા ને કાકા કરતા ઠક ઠક કરતા હતા? હા, ને બધાને શિવન જો નખરા જોવાની બહુ મજા આવે. આવે છે બધાને મજા તાર નખરા જોવાની. હા, ને બધાય હારી હારી જો, બધાય હારી હારી કોમેન્ટ કરે. ને આજ મારે થોડીક કોમેન્ટ ના જવાબ દેવાના એ જ બાકી રહી ગયા. આખી બપોર બેઠી તોય મેળ ન આવ્યો, પૂરી ના થઈ, થોડીક રહી ગઈ હતી. એટલે કંઈક કંઈક તો રાતે વધારે ઉજાગરો કરવો પડે. આમ તો 12 તો 11:30 12 તો કાયમ વાગે, પણ કંઈક વધારે ઉજાગરો કરવો પડે તો એ સવારમાં 5 વાગ્યામાં ઉઠવું પડે એવું છે, એવું છે કે ને? હા, તો હવે અટાણે 7 વાગી ગયા છે. બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે એટલી હારી હારી બધાય કોમેન્ટ કરો છો, મને રિપ્લાય દેવાનો મજા આવી જાય, મજા.
જો તો કરી. મારું ઢીંગલું તો જો. કાલે રજા છે હો, હવે મજા ને. કાલે રજાની મજા આવે કરવાની છે ને. ગરમી અટાણે થાય છે. કામ કરીએ તો થાય, કામ ન કરીએ ને ફોનમાં બેઠા હોય તો ન થાય. એક ધારું કામ ઝડપ ઝડપથી કરવા માંડીએ ને તો થાય. હા, વાહ, શ્રીરામ જયરામ કરે. શિવ નાની નાની હતી ને તે અમે ખેતરમાં હું કરણ ને આવે ટાણે છે ને આથી વેલેરા લઈ જઈએ, પછી બોલીએ શ્રી રામ જય રામ જય જય રામ. એટલે શિવ કરતી. પણ શિવ બહુ નાની હતી ને તે વેલેરા આપણે વિડીયો ચાલુ નતા કર્યા ને શિવ થઈ ગઈ 1 વર્ષ ને 2 મહિના ને ત્યાં વિડીયો ચાલુ કર્યા તો એ બધી યાદી છે. તો એ બધી યાદી તો પહેલેથી જે જોવે છે એને તો બધાને ખબર જ છે શિવના નખરાની. ને બાકી આમાં બધી શિવની મેમરી આમાં ઓલું થાય છે. એટલે શિવ મોટી થઈ ને પછી છે ને જોહે બધું કે હું નાની હતી ત્યાં આવા ખેલા કરતી, હું ભણવા જતી ત્યાં આવી રીતના કરતી. જો એ કહે મોટી થઈને, મમ્મા હું કોઈ દી રડતી નહીં હો, જો આમાં બધું છે કે હું રડતી નહીં, હું તો એમને એમ વહી જાતી, હસતી હસતી વહી જાતી. કા ના રડતી નહીં માર દીકરો, હસતા હસતા ભણવા વહી જાય. બધું મોટી થઈને જોહે ને શિવન મોટી થઈને પછી એમ થાહે કે જો મારી મમ્મી આઈ છે, વિડિયાનું કામ કરે, મારા પપ્પા વાંસે નોકરી કરે. તો શિવન મોટી થઈને ગર્વ થાય એવી મારી કોમેન્ટ આવતી હોય કે શિવન મોટી થઈને ગર્વ થાય કે મારા મમ્મી પપ્પાએ બહુ મહેનત કરી. કા કા બહુ મહેનત કરી કે ને. તો હાલો શિવ, હવે આપણે વેલેરા વહીએ જઈને કઈ મચ્છર કરડવાનું ચાલુ થાય છે હવે. તો આમાં આપણે શું કરવાનું હોય, વિડીયો એન્ડ કરીએ તો અહીંયા શું કહેવાનું હોય કહી દે ફટાફટ, હાલ પછી વહીએ જઈએ. લાઈક કરી દેજો ને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો. ફટાફટ સબસ્ક્રાઇબ કરવા માંડજો એટલે ઝટ ઝટ કેક કાપીએ. કેક કેમ કાપશું ઈ કે? હા, આપણે શિવના હાથે કેક કપવાની. આ નહીં નહીં, પેલા પેલા કેમ કરવાનું? ફૂંક મારવાની, પછી પછી કેક કાપવાની, પછી પછી ખાવાની કેમ ઈ તો કે? હા, મારા સામે જોઈને કે કેમ ખાવાની? હા, અને મને કેમ ખવડાવી મીઠી મીઠી કેક ને. તો હાલો હવે બધાને હર હર મહાદેવ કરી દે પછી. જય હર હર મહાદેવ, જય ભોલેનાથ. બે હાથ ઊંચા કરીને કહી દે હાલો. પછી spine kiss, spine kiss, spine kiss એમ નહીં, સવારે સ્કૂલે જાતે કેમ કર? બાય બાય કરીને, બાય બાય કરીને, પછી બાય બાય કરીને કેમ કરવાનું ઈ તો કે? ના ના, પેલા બાય બાય કરીને પછી કેમ કરવાનું? કર દે.
Bye bye.